નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે બધાને સનાતન શબ્દ માટે સર્વાધિક પ્રેમ અને આદર છે. ભારત એ સનાતનીઓનો દેશ છે. સનાતન આર્ય રાષ્ટ્ર છે. રીતિ રિવાજો, સિદ્ધાંતો અને નીતિ મૂલ્યોની અનાદિ વિચારધારા જેણે વિશ્વને આપી એ ભારત વર્ષ છે. આજની નવી પેઢીના બાળકો, યુવાનો, ઘણા ઓછા લોકો મંદિરે દર્શન કરવા જતા હોય છે અને જે જાય છે તે પણ વડીલો કહે છે એટલે જતા હોય છે. તેવા લોકોને મંદિર શું છે, મંદિરે શા માટે જવું જોઈએ તેના વિશે જાણકારી નથી હોતી. આજથી હજારો વર્ષ પહેલાં મંદિર નિર્માણનો હેતુ ફક્ત આંખો બંધ કરીને ભક્તિ કરવાનો ન હતો. હકીકતમાં મંદિરોને ઉર્જા કેન્દ્રો માનવામાં આવ્યા છે. કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠિત સ્થાન પર જઈને બેસવાથી વ્યક્તિના શરીરમાં સ્પંદનો ઉત્પન્ન થાય છે, જે તેની ચેતનાને ક્રમશઃ જાગૃત કરી શકે છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવા ધર્મ સ્થળ વિશે કે જેનું રહસ્ય આજ દિવસ સુધી ઉકેલી શકાયું નથી. જ્યાં રાત્રે રાસલીલા થાય છે, પરંતુ રાસલીલા જોવા માટે ત્યાં જવાની મનાઈ છે. તે મંદિર સાંજના સમયે જ આરતી બાદ બંધ કરી દેવામાં આવે છે અને જો કોઈ વ્યક્તિ તે મંદિરમાં રાત્રિ રોકાણ કરીને તે રાસલીલા જોવાની ભૂલ કરે છે તો બીજા દિવસે તે વ્યક્તિ મૃત અથવા તો પાગલ, અંધ કે લૂલો લંગડો થઈ જતો હોવાની માન્યતા છે. એટલા માટે તે રાસલીલાને લોકો મૃત્યુની રાસલીલા કહે છે. આવો જાણીએ તે કયો મંદિર છે, તે મંદિર ક્યાં આવેલ છે, તેની સાથે સંકળાયેલા રહસ્યો વિશે. તો મિત્રો, આપને આ માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે કોમેન્ટમાં જય Sri Krishna જરૂરથી લખજો અને આ વિડીયોને તમારા ગ્રુપમાં વધુને વધુ લોકો સુધી ફોરવર્ડ કરજો અને કોમેન્ટમાં જય Sri Krishna લખવાની સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. મિત્રો, આખા વિશ્વમાં રહસ્યોની હારમાળા ધરાવતા દેશોની યાદીમાં ભારતનું નામ સૌથી ટોચ પર મૂકી શકાય. હજુ પણ આપણા દેશમાં એવા અનેક ધર્મ સ્થળો છે જ્યાંની લૌકિક અલૌકિક વાતો સમજવામાં માનવ મગજ નિષ્ફળ ગયું છે. ઉત્તર પ્રદેશના Mathura જિલ્લામાં આવેલું નિધિવન મંદિર આમાંનું એક છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું બાળપણ અહીં વિતાવ્યું હોવાની માન્યતાને કારણે નિધિવનના આ ધાર્મિક સ્થળને બાંકે બિહારી મંદિરના નામે પણ ઓળખવામાં આવે છે.
કાન્હાના અનેક નામો છે. મુરલીધર, ગિરિધર, લીલાધર, રણછોડ વગેરે જેવા દરેક નામો શ્રીકૃષ્ણની લીલા સાથે સંકળાયેલા છે. દેવકી અને વસુદેવના આઠમા પુત્ર અને ભગવાન શ્રી હરિના આઠમા અવતાર એવા ભગવાન શ્રીકૃષ્ણએ પોતાના જીવનકાળ દરમિયાન પુષ્કળ ચમત્કારો કર્યા છે, જેને આજે આપણે કૃષ્ણ લીલાનું નામ આપ્યું છે. Mathura ની તમામ ગોપીઓ અને રાધા કૃષ્ણને અત્યંત પ્રિય હતા. વૃંદાવનમાં કૃષ્ણ તેમની સાથે હંમેશા રાસલીલા રમતા. નિધિવનના બાંકે બિહારી મંદિરની ગાથા પણ કૃષ્ણ રાસલીલાની સાથે જ સંકળાયેલ છે. મંદિરનો મોટો ભાગ એક સરખા આકાર અને કદ ધરાવતા ઘેઘૂર વૃક્ષોના જંગલથી ઘેરાયેલો છે. અહીં સર્વત્ર લીલોતરી છે. ક્યાંય સૂકા કે પાન વગરના વૃક્ષોનું નામો નિશાન નથી. આશ્ચર્યની વાત તો એ છે કે વનની જમીન તદ્દન સૂકી હોવા છતાં સામાન્ય વૃક્ષોની માફક બાર માસ દરમિયાન અહીં ક્યારે પણ પાનખર ઋતુ દેખા નથી દેતી. એક પણ વૃક્ષનું થડ સુરેખ રેખામાં જમીન સાથે જોડાયેલું નથી. દરેક થડ ડાળી એકબીજા સાથે વીંટળાઈને ગૂંચળું બનાવે છે. ગામના લોકો દ્વારા ક્યારેય અહીંના વૃક્ષોને પાણી આપવામાં નથી આવતું, છતાં એક પણ વૃક્ષની ઘેઘૂર ઘટામાં રતિભરનો ફેરફાર નથી નોંધાયો. વનની વચ્ચોવચ્ચ આવેલા મંદિરની ઊંચી દિવાલો રાતના સમયે ભક્તોને મંદિરમાં પ્રવેશતા રોકે છે. પ્રવેશ માટે મંદિરના આગળના ભાગમાં એક દરવાજો મૂકવામાં આવ્યો છે, જે ફક્ત સાંજના આઠ વાગ્યા સુધી જ ખુલ્લો હોય છે. શ્રી રાધા કૃષ્ણની મૂર્તિની સંધ્યા આરતી બાદ મંદિરને મોટા તાળા વડે બંધ કરી દેવામાં આવે છે, જેથી ભૂલે ચૂકે કોઈ વ્યક્તિ અંદર જવાની હિંમત ન કરી શકે. સ્થાનિક લોકોની માન્યતા મુજબ મધ્યરાત્રિએ Sri Krishna અને રાધાજી બંને આ મંદિરમાં સૂક્ષ્મ દેહે પ્રવેશ કરે છે. વૃંદાવનની તમામ ગોપીઓ પણ અહીં રાસલીલા રમવા આવે છે. ગામવાસીઓને અડધી રાતે મંદિરના ગર્ભગૃહમાંથી ઝાંઝર રણકવાના અવાજો સંભળાય છે. ગીત ગોવિંદ, રાધાવતાર તથા ભાગવત પુરાણ જેવા હિન્દુ ગ્રંથોમાં રાધા કૃષ્ણની રાસલીલાનો વિસ્તૃત ઉલ્લેખ આપેલો છે. શ્રીકૃષ્ણની સોળ હજાર પટરાણીઓ વિશે પણ ઘણી પ્રચલિત કથાઓ છે. નવાઈની બાબત એ છે કે નિધિવનમાં આવેલ કુલ વૃક્ષોની સંખ્યા પણ સોળ હજાર છે. લોકોનું માનવું છે કે આ વૃક્ષો ખરેખર કૃષ્ણની ગોપીઓ છે, જે રાતે રૂપ બદલીને મંદિરમાં રાસ રમવા જાય છે અને સવાર પડે ફરી પાછો મૂળ અવતાર એટલે કે વૃક્ષનો રૂપ ધારણ કરી લે છે.
મંદિરની કથા જાણી ઘણા જિજ્ઞાસુ અહીં કૃષ્ણના પ્રત્યક્ષ દર્શન માટે ખેંચાઈ આવે છે. જ્યારે જ્યારે કોઈ વ્યક્તિએ મંદિરમાં રાત પસાર કરવાનો નિર્ણય કર્યો છે, ત્યારે ત્યારે તેઓ ભયાનક ઘટનાઓનો ભોગ બન્યા છે. મંદિરના ગર્ભગૃહમાં રાત પસાર કરી ચૂકેલી દરેક વ્યક્તિ કાં તો મૃત્યુ પામી ગઈ છે અથવા તો બહેરી, મૂંગી કે આંધળી થઈ ગઈ છે. આ તમામ ઘટનાઓને ધ્યાનમાં રાખીને મંદિરના પૂજારીઓ પણ હવે સાંજે આઠ વાગતા પહેલાં જ પોતપોતાના ઘરે પાછા ફરી જાય છે અને ગામના લોકો પણ ઘરના બારી બારણા બંધ કરી દે છે. પ્રાતઃ આરતી પહેલાં કોઈ પણ વ્યક્તિ ઘરના દરવાજા નથી ખોલતી. ઘેર જતા પહેલાં પૂજારીઓ શ્રી કૃષ્ણ અને રાધા માટે પલંગ સજાવે છે, જેના પર ફૂલની ચાદર પાથરી ઘરેણાં, સાડી, લીમડાના બે દાંતણ, બંગડી, ઝાડના પાન, પીવા માટે પવિત્ર જળ અને લાડુ તૈયાર રખાય છે. સવારે આ તમામ વસ્તુઓ વિખેરાયેલી અવસ્થામાં જોવા મળે છે. પાન ચવાયેલા પડ્યા હોય છે, પાણીનો જગ ખાલી થઈ ચૂક્યો હોય છે, લાડુ ખવાઈ ગયા હોય છે અને પલંગ પરના પુષ્પો પણ અસ્તવ્યસ્ત અવસ્થામાં મળી આવે છે. જોવા જેવી વાત એ છે કે આજુબાજુના વાંદરાઓ પણ સંધ્યા સમય બાદ મંદિરથી દૂર ભાગી જાય છે. જંગલના વૃક્ષો પર એક પણ પક્ષીએ માળો નથી બનાવ્યો. જીવજંતુનું તો નામો નિશાન સુદ્ધા નથી. એવી માન્યતા છે કે કૃષ્ણને પ્રાણથી પણ વધુ પ્રિય ગોપીઓ વૃક્ષ રૂપે ત્યાં વસવાટ કરી કાનુડા પ્રત્યેના પોતાના પ્રેમને વર્ણવે છે. લોકવાયકા અનુસાર સ્વામી હરિદાસ નામના એક સંત શ્રી કૃષ્ણના પ્રખર ભક્ત હતા. તેમની સાધનાથી પ્રસન્ન થઈને શ્રી કૃષ્ણએ તેમને પ્રત્યક્ષ દર્શન દીધા હતા. વનની એ જગ્યા આજે પ્રાગટ્ય સ્થળ નામે ઓળખાય છે. દિવસના ભાગે દેશ વિદેશના યાત્રિકો મંદિરની મુલાકાત લે છે. ઘણા ઇતિહાસકારો અને વૈજ્ઞાનિકોએ પણ મંદિરની મુલાકાત લઈ સંશોધનો કરવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ તેમાંનું કોઈ અહીંના રહસ્યો પરથી પડદો ઉઠાવી શક્યું નથી. પૌરાણિક સાહિત્યમાં Mathura ને અનેક નામથી સંબોધિત કરવામાં આવે છે, જેમ કે સુરસેન નગરી, મધુપુરી, મધુનગરી, Mathura વગેરે. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ Mathura માં થયો હતો, પરંતુ તે સૌથી વધારે વૃંદાવનમાં રહ્યા હતા. તેમની બધી લીલાઓ વ્રજભૂમિમાં થતી ત્યારે તેમણે કહ્યું હતું કે વૃંદાવનમાં મારા પ્રાણ વસે છે. માન્યતા છે કે આ મંદિર તે જગ્યાએ બનાવવામાં આવ્યું છે જ્યાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો.
મિત્રો, શું ખરેખર નિધિવનના આ Sri Krishna મંદિરમાં મધ્યરાત્રિએ રાસલીલા રચાય છે? જંગલની બરાબર વચ્ચે આવેલા મંદિરનું એવું કયું રહસ્ય છે જેના લીધે પશુ પક્ષીઓ પણ સંધ્યા સમય બાદ ત્યાં આશરો લેવાનો પસંદ નથી કરતા? શા માટે વિજ્ઞાનીઓ પણ મંદિરની હકીકત જાણવામાં નિષ્ફળ રહ્યા છે? સવાલો પુષ્કળ છે, પરંતુ જવાબો એકે નહીં. આ એક એવું રહસ્ય છે જેને ઉકેલી શકવું સરળ નથી. તો મિત્રો, અમને આશા છે કે આ માહિતી આપને જરૂરથી પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો અને કોમેન્ટમાં જય Sri Krishna લખવાનું હજી બાકી હોય તો કોમેન્ટમાં જય Sri Krishna લખી નાખજો. જય Sri Krishna, જય માતાજી, હર હર મહાદેવ હર. ધન્યવાદ.